નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પૂર્વની ગુરુ ચાવીમાં ગ્રેડ 10 સબ્જેક્ટ સોશિયલ સાયન્સમાં બારોટ મયુર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 1 ભારતનો વારસા વિશેની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી મોટા ભાગે 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, જેમાં એક એમસીક્યુ આવે છે અને એક ટૂંકો પ્રશ્ન હોય છે. પણ ઘણીવાર સેક્શન સીમાં એટલે કે 3 માર્ક્સના પ્રશ્નમાં પણ વારસાને લગતો પ્રશ્ન પૂછાય છે, જેમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જો જોવા જઈએ તો ગુજરાતના વારસા વિશેની માહિતી, કારણ કે આ ચેપ્ટરની સાથે સાથે જ બીજા બે ચેપ્ટર સંલગ્ન છે. એક ચેપ્ટર નંબર 1માં જ આપણે ત્યાં ગુજરાતનો સાંસ્કૃતિક વારસો એટલે કે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળોની માહિતી આપેલી છે અને સાથે સાથે ત્રીજા ચેપ્ટરમાં પણ ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો સંપૂર્ણ પરિચય આપેલો છે અને સાથે સાથે છઠ્ઠું ચેપ્ટર પણ એવું છે કે જેમાં પણ ગુજરાતના સાંસ્કૃતિક વારસાની માહિતી આપેલી છે. એટલે આ ચેપ્ટરમાં જો તમે ગુજરાતના સાંસ્કૃતિક વારસાની ચર્ચા અથવા એને રિલેટેડ પ્રશ્નની તૈયારી કરશો તો તમને તે ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 6 આ બંનેના ક્વેશ્ચન ઇઝી રહેશે. આપણે વાત કરીએ પહેલાં ભારતનો વારસો. પહેલાં જ પ્રશ્ન આવે કે સાહેબ, વારસો એટલે શું? તો તમને વારસાની વ્યાખ્યા આપેલી જ છે કે ભાઈ, વારસો એટલે આપણને આપણા પૂર્વજો દ્વારા, જે આપણા દાદા પરદાદા કે આપણા મમ્મી પપ્પા દ્વારા જે આપણને વારસામાં મળેલી વસ્તુ છે, પૂર્વજો દ્વારા જે વસ્તુ આપણને આપેલી છે, સંસ્કારોનું સિંચન છે, ભાતીગળ સંસ્કૃતિ છે, આ બધાને આપણે વારસા તરીકે ઓળખીએ છીએ. આથી ભારતમાં વારસાને આપણે જુદા જુદા શબ્દોમાં ઓળખીએ છીએ. તેમ છતાંય વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, જેને આપણે સાચવીએ છીએ તો ખરા, પરંતુ આવનારી પેઢીમાં આપણે હસ્તાંતરણ એટલે કે આવનારી પેઢીને પણ આપણે આ વારસો આપીએ છીએ. આ ચેપ્ટરની અંદર તમને ધોરણ 9નું થોડું ઘણું તાજું કરાવ્યું છે કે ભાઈ ધોરણ 9માં તમે ભારતની સ્થાન, સીમા અને ભૂપૃષ્ઠનો પરિચય આવ્યો છે. આ ઉપરાંત કદ અને વિસ્તારની દ્રષ્ટિની જેની માહિતી ધોરણ 9માં તમે શીખી ગયા છો. અહીંયા એના રિલેટેડ કોઈ ક્વેશ્ચન પૂછાતો નથી, એટલે તમારે ટેન્શન કરવાની જરૂર નથી. અહીંયા ખાસ તમારે યાદ રાખવાનું કે વારસાની વ્યાખ્યા મોસ્ટ આઈએમપી છે, 1 માર્ક્સના પ્રશ્નમાં પૂછાઈ શકે છે કે વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી. બીજી વ્યાખ્યા પૂછાય એવી છે સંસ્કૃતિનો અર્થ કે ભાઈ સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, આપણી જીવન જીવવાની રીત અને અન્યની જીવન જીવવાની રીત, આ બધી અલગ અલગ હોય છે. આપણી આજુબાજુ રહેતા વિદ્યાર્થીઓ કે આપણી આજુબાજુ રહેતા લોકોને પણ જીવન જીવવામાં વિભિન્ન ભિન્નતા જોવા મળે છે. આમ આપણને આ જીવન જીવવાની રીત જો કોઈ શીખવાડતું હોય તો એ છે આપણો વારસો. તો આપણા વારસા માટે ખાસ વારસાની વ્યાખ્યા અને સંસ્કૃતિનો અર્થ ખાસ યાદ રાખો. નેક્સ્ટ ટોપિકની ચર્ચા કરીએ તો ભારતનો વારસો. હવે પ્રશ્ન થાય કે સાહેબ, ભારતના વારસામાં કયા કયા પરિબળો આવે છે? તો ભારતના વારસાના મુખ્ય બે પરિબળો એટલે કે મુખ્ય બે ભાગ છે. એક છે પ્રાકૃતિક વારસો અને બીજો છે સાંસ્કૃતિક વારસો. પ્રાકૃતિક એટલે પ્રકૃતિ સાથે. આપણે જાણીએ છીએ કે ભારત એ અસંખ્ય કુદરતી સંસાધનો ધરાવતો દેશ છે, જેમાં પ્રાકૃતિક વારસાનો સમાવેશ થાય છે. નદીઓ, તળાવો, ઝરણા, પશુ પક્ષીઓ, મનુષ્યો, આપણી આજુબાજુનું વાતાવરણ, આ બધી જ વસ્તુને આપણે વારસામાં સમાવે છે. પણ કયા વારસામાં? પ્રાકૃતિક વારસામાં. 2 માર્ક્સમાં કદાચ પ્રશ્ન પૂછાય કે ભારતનો પ્રાકૃતિક વારસો સમજાવો, તો તમારે ભારતના પ્રાકૃતિક વારસામાં કઈ કઈ વસ્તુઓ અહીંયા સ્પષ્ટ જણાવ્યું છે કે વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષી, પ્રાણીઓ, આ બધું વૈવિધ્યપૂર્ણ જે સાનિધ્ય છે અથવા જે વસ્તુઓ સચવાયેલી છે એ આપણો પ્રાકૃતિક વારસો છે. હવે આ પ્રાકૃતિક વારસાને જુદા જુદા ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. ખાસ યાદ રાખવાનું, પહેલો ભાગ છે ભૂમિ ભાગ છે કે જે પ્રાકૃતિક વારસામાં સમાવેલો છે, બીજો ભાગ છે નદીઓ છે, ત્રીજો ભાગ છે વનસ્પતિ જીવન અને ચોથો છે વન્ય. આને યાદ રાખવાની ટ્રીક આપી દઉં છું. ભૂમિ ભાગ એટલે યાદ રાખવાનું કે આપણું મસ્તક એટલે કે હિમાલય. ભૂમિ દ્રશ્યોની અંદર હંમેશા હિમાલયને લગતી માહિતી આપવામાં આવી છે, જેમાં નાનામાં નાના ચાર ધામની યાત્રા પણ દર્શાવેલી છે, જુદી જુદી પર્વતમાળાઓ દર્શાવેલી છે, હિમાલયની અંદર તરાઈના જંગલો આવેલા છે, જોવાલાયક સ્થળો વિશેની માહિતી છે. એટલે જ્યારે પણ ભૂમિ દ્રશ્ય વિશે સમજાવવાનું આવે ત્યારે તમારે માત્ર હિમાલયની માહિતી આપવાની રહેશે. ત્યારબાદ નદીઓ, તો કે ભાઈ ભારતમાં જેટલી પણ નદીઓ છે એ નદીઓના તમામે તમામ નદીઓના નામ લખી અને એની ઉપયોગિતા. આજથી વર્ષો પહેલાં આદિમાનવ નદી કિનારે વસતો હતો, કારણ કે એને પાણીની વધારે પ્રમાણમાં જરૂર પડતી, ખોરાક બનાવવા માટે, પોતાના રહેઠાણની આજુબાજુના વિસ્તારોમાં રહેવા માટે પણ આપણે જેમ નદીઓનું મહત્ત્વ આપીએ છીએ એમ અહીં નદીઓમાં ભારતમાં સિંધુ, ગંગા, યમુના, આપણે જાણીએ છીએ કે ભાઈ નદીઓમાં સપ્તસિંધુનો પ્રદેશ એટલે આપણો ભારત દેશ, તો એની માહિતી પણ તમારે આની અંદર આપવાની રહેશે. ત્યારબાદ વનસ્પતિ જીવન. જાણીએ છીએ કે ભાઈ, વનસ્પતિ જીવન વગરની કલ્પના આપણે કરી શકતા નથી. ખોરાક માટે આપણે વનસ્પતિ ઉપર આધાર રાખવો પડે છે, જેમાં આપણે ત્યાં ખોરાકી વનસ્પતિનો પણ સમાવેશ થાય છે, સાથે સાથે જુદા જુદા ધાન્ય છોડનો પણ સમાવેશ થાય છે, સાથે સાથે ફલ ફૂલ વગેરે છોડનો પણ આપણે આપણા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. તો વનસ્પતિ જીવનમાં આપણે માત્ર વનસ્પતિ જીવનને લગતી જ વસ્તુઓની ખાલી માત્ર નામ આપી અને માહિતી આપવાની રહેશે. અને લાસ્ટ છે વન્યજીવન, કે વન્યજીવન એ આપણા માટે સૌથી મહત્વનું છે. તમે કોઈ પણ પશુ પક્ષી જુઓ તો એમના વાહન તરીકે સૌથી પહેલાં વન્યજીવનનો જ સમાવેશ, એટલે કે વન્યજીવો એ ભગવાનના વાહન તરીકે મળેલા છે. આથી આપણે વન્યજીવોને પણ વધારે પ્રમાણમાં પ્રાકૃતિક વારસામાં મહત્વ આપ્યું. આ પ્રાકૃતિક વારસામાં જુદા જુદા પ્રાણીઓ, કે ભાઈ ભારતની અંદર કયા કયા પ્રદેશમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે, એની સંપૂર્ણ માહિતી તમારે આપવાની રહેશે. આ તમારો બીજો ટોપિક, ભારતનો પ્રાકૃતિક વારસો. નેક્સ્ટ વાત કરીએ આપણે ભારતનો સાંસ્કૃતિક વારસો. ચેપ્ટર નંબર 5 આપણે વિડીયો જોયો હશે, એમાં તમને ભારતના સાંસ્કૃતિક વારસાનો પરિચય આપેલો છે, કે જેમાં ધાતુશાસ્ત્રની આપણે ટૂંક નોંધ ભણ્યા હતા. એ જ વસ્તુ અહીંયા આપણે ભણવાની છે કે ભાઈ ભારતના સાંસ્કૃતિક વારસામાં જુદી જુદી સંસ્કૃતિ. યાદ રાખજો કે આપણો શિલ્પ સ્થાપત્યની કલાનો વારસો આશરે 5000 વર્ષ જૂનો છે. એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે ખાસ તૈયાર કરજો. આની અંદર ભારતના સ્થાપત્ય કલામાં કઈ કઈ મૂર્તિઓનો ઉપયોગ કરવામાં આવ્યો એની સંપૂર્ણ માહિતી આપણને આપવામાં આવેલી છે, જેમાં માનવ શિલ્પો છે, પશુઓ છે, રમકડા છે. જેમાં સૌથી વધારે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, દાઢીવાળા પુરુષનું શિલ્પ, જે આપણા માટે સૌથી મહત્વનો પ્રશ્ન છે. 2 માર્ક્સમાં બોર્ડ એક્ઝામમાં વારે ઘડીએ પૂછાય છે અને આ દાઢીવાળા પુરુષનું શિલ્પ પ્રશ્ન આવે એટલે આપણે સાંસ્કૃતિક વારસો ભૂલી જઈએ છીએ. ત્યારબાદ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. હવે પ્રશ્ન થાય કે સાહેબ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં ગુજરાતના જોવાલાયક સ્થળોની માહિતી આપવામાં આવેલી છે, જેમાં ગુજરાતના કયા કયા પ્રસિદ્ધ જોવાલાયક સ્થળો છે એની સંપૂર્ણ માહિતી. તમે લોકો ગુજરાતના જ નિવાસી છો અને ગુજરાત ફર્યા પણ હશો તો આપને ખબર હશે કે ગુજરાતમાં પણ જુદા જુદા જોવાલાયક અઢળક સ્થળો છે. બસ એ સ્થળોની માહિતી તમારે ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં આપવાની, જેમાં પૌરાણિક જુદા જુદા 4 ભાગ પાડવામાં આવ્યા છે. એક છે પૌરાણિક છે, એક પુરાતત્વીય છે, એક એક મંદિર સ્થાપત્ય છે. આ રીતે એને જુદા જુદા ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જૈન અને પ્રવાસન સ્થળો, કે ગુજરાતની અંદર પણ જૈન અને બૌદ્ધ ધર્મની ધર્મશાળાઓ આવેલી છે. આ ઉપરાંત એમના મંદિરો પણ જોવા મળે છે. હવે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ગુજરાતના મેળાઓ. બોર્ડ એક્ઝામના પેપર તમે જોશો અથવા ગાલા એસાઇનમેન્ટના પેપર જોશો તો તમને ખ્યાલ આવશે કે સર, આ 15 મેળામાંથી કોઈ પણ બે મેળા ફરજિયાત જોડકામાં પૂછાતા હોય છે. એટલે તમારા માટે આ જે ચાર્ટ છે ગુજરાતના મેળાઓનું એ તમારે ખાસ તૈયાર કરવાનો. એમાં ખાસ તો મેળાનું નામ અને મેળાની તિથિ, આમાં આપણે ઘણીવાર કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. એટલે આ જે ચાર્ટ છે એ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. આમાંથી જોડકા રિલેટેડ પ્રશ્ન ફરજિયાત પૂછાય છે કે ભાઈ, કઈ જગ્યાએ કયો મેળો ભરાય છે અને એની તિથિ કઈ. ટૂંકમાં માહિતી આપી દઉં તો અહીંયા કારતક સુદ અગિયારસથી પૂનમ અને કારતક સુદ પૂનમ અને કારતકી પૂર્ણિમા, આ ત્રણમાં આપણે ઘણીવાર કન્ફ્યુઝ થઈએ છીએ. એટલે ખાસ યાદ રાખવાનું કયા બે મેળાઓ કઈ જગ્યાએ પૂછાય છે. આમાં બે મુસ્લિમ મેળાઓની પણ માહિતી આપવામાં આવી છે. એક છે મીરા દાતારનો મેળો છે અને બીજો છે ભડિયાદનો મેળો, જે આપણા અમદાવાદ ખાતે ભરાય છે. તો આ ચાર્ટ તમે 2 માર્ક્સમાં જોડકા માટે ખાસ તૈયાર કરજો. નેક્સ્ટ વાત કરીએ આપણે ભારત ભૂમિ અને તેના લોકો. આપણે જાણીએ છીએ કે ભાઈ, ભારતમાં અસંખ્ય પ્રજાઓ આવીને વસી. આ પ્રજાઓમાં કઈ પ્રજા કઈ જગ્યાએ ક્યારે ક્યારે કયા સમયે આવી, એના માટે ભારત ભૂમિના લોકોની સંપૂર્ણ પરિચય આપ્યો છે, જેમાં નેગ્રીટો, ઓસ્ટ્રેલાઇટ, દ્રવિડ અને અન્ય પ્રજાનો સમાવેશ થાય છે. છેલ્લે દ્રવિડ પ્રજા વિશેની માહિતી પણ આપેલી છે, જેમાં નેગ્રીટો એટલે કે હસબી પ્રજા છે. આ ઉપરાંત ઓસ્ટ્રેલાઇટ પ્રજાને નિષાદ પ્રજા તરીકે, જે પણ 1 માર્ક્સમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. અને દ્રવિડો, આપણે જાણીએ છીએ કે આપણી સંસ્કૃતિ દ્રવિડ કુળની સિંધુકાલીન મોહેન્જો-દડો નગર આયોજનની સંસ્કૃતિ છે, જેમાં દ્રવિડો એ માતૃમૂલક કુટુંબ પ્રથામાંથી પ્રચલિત થયા, જે પણ પ્રશ્ન 1 માર્ક્સમાં પૂછાઈ શકે છે. બોર્ડ એક્ઝામમાં નેગ્રીટો અથવા ઓસ્ટ્રેલાઇટ નિષાદ પ્રજા પણ 2 માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાયેલો છે, જેથી કરીને તમારે આને પણ વધારે મહત્વ આપવાનું રહેશે. અન્ય પ્રજાઓમાં મોંગોલાઇટ પ્રજા છે, આલ્પાઇન છે, ડિનારિક છે અને આર્મોડાઇટ પ્રજાનો પરિચય પણ આપેલો છે. લાસ્ટ જોઈએ આર્યો. તો આપણે જાણીએ છીએ કે આજથી વર્ષો પહેલાં જેમ આપણે આર્યો છીએ એમ આર્યો પ્રકૃતિ પ્રેમી હતા, કે જેઓ પ્રકૃતિને વધારે પડતું મહત્વ આપતા. આ આર્ય પ્રજાની ટૂંકનોંધ પણ તમને કદાચ 2 માર્ક્સમાં આવી શકે છે, કે જેની અંદર નદીઓ, સરોવરો, ઋષિમુનિઓ, પૂજા આરાધના, શિવ ભક્તિ કેવી રીતે અને કયા સમયમાં કરવામાં આવે એની સંપૂર્ણ માહિતી આપેલી છે. વારસાનું જતન અને સંરક્ષણ ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો.
આ જે ટોપિક છે એ જ ટોપિક આપણે ચેપ્ટર નંબર 7માં પણ આવે છે. એટલે પહેલાં માત્ર અહીંયા તમને એની પ્રસ્તાવના સમજાવેલી છે અને ચેપ્ટર નંબર 7માં આખે આખું વારસાનું જતન અને સંરક્ષણ સમજાવેલું છે. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. આ તૈયાર કરશો એટલે તમારું ચેપ્ટર નંબર 7 પણ અડધું ક્લિયર થઈ જશે. એમાં પણ આપણા વારસાના જતન અને સંરક્ષણની ભૂમિકા જતાવેલી છે. આપણે જાણીએ છીએ કે આપણો વારસો છે, એને સાચવવું એ આપણી જવાબદારી છે. તો વારસાનું જતન અને સંરક્ષણ કરવા માટે આપણે કયા કયા આયામો પાર કરવા પડે અથવા બંધારણની અંદર એને કઈ કઈ રીતે દર્શાવવામાં આવ્યા છે, આ માટે એની સૂચના આપણને આમાં આપવામાં આવી છે. આમાં સ્પષ્ટ કીધેલું છે કે બંધારણમાં અનુચ્છેદ 51 કમા, ખાસ યાદ રાખજો, જો કે વિદ્યાર્થી મિત્રને આ પ્રશ્ન તો ઝડપથી આવડી જશે. 51 કમા ભારતના નાગરિકના જે મૂળભૂત ફરજો છે તેમાં 6 જ અને ટ, અનુક્રમે 6 જ અને ટ, એટલે કે 6, 7 અને 9માં નીચે મુજબની ત્રણ મહત્વની બાબતો દર્શાવી છે, જે વારસાના જતન અને સંરક્ષણ માટે ઉપયોગી છે. તમે ભારતના ભાવિ નાગરિક છો તો વારસાનું જતન કરવું એ આપણી ફરજ છે. જેમાં પહેલું જ છે, આપણી સમન્વિત સાંસ્કૃતિક સામૃદ્ધિક વારસાનું મૂલ્ય સમજી તેની જાળવણી કરવી જોઈએ. તમે કોઈ પણ બુક લઈ લો, ધોરણ 1થી માંડી અને 10મા સુધીની, જેની અંદર પહેલા પેજ ઉપર આપણી મૂળભૂત ફરજો આપેલી છે. એ ફરજોમાં અનુક્રમે 6, જ અને ટ, એટલે કે 6, 7 અને 9માં આ વસ્તુ દર્શાવવામાં આવી. બીજું છે, જંગલો, તળાવો, નદીઓ, વન્ય પશુ પક્ષી સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેનું સુધારણા કરવાની, સર્વ જીવો પ્રત્યે અનુકંપા દાખવવાની, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને ત્યાગ કરવાની ફરજો પણ વારસાના જતનમાં આપેલી છે. આમ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 1 એ તમારા માટે એમસીક્યુમાં અને 2 માર્ક્સના પ્રશ્નોમાં મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે, જેમાં ખાસ યાદ રાખજો કે જોડકા ગુજરાતના મેળાઓમાંથી મોટાભાગે જોડકું પૂછાય છે. પ્રજાઓમાં આ નેગ્રીટો અને ઓસ્ટ્રેલાઇડ પ્રજાની ખાસ તૈયારી કરજો. આર્ય પ્રજા પણ પૂછાઈ શકે છે, અન્ય પ્રજાઓના નામ પણ પૂછાવી શકે છે અને લાસ્ટ વારસાનું જતન અને સંરક્ષણ એ પણ પૂછી શકે છે. એટલે ચેપ્ટર 1 એ તમારા માટે 2 માર્ક્સના પ્રશ્નોમાં અને એમસીક્યુમાં વારે ઘડીએ પૂછાય છે, તો તમે ખાસ આ તૈયાર કરજો. જો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તૈયાર કરશો તો સાથે સાથે ચેપ્ટર નંબર 3 એન્ડ ચેપ્ટર નંબર 6 બંને આવી જશે. આને 5 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. ચેપ્ટર 3માં 2 ભાગમાં વિભાજિત અને ચેપ્ટર 6માં 4, ફરીથી 4 ભાગમાં વિભાજિત કરવામાં. આમ આપણે ચેપ્ટર નંબર 1ની આજે ચર્ચા કરી. વિડીયોના અંતમાં આપને એક ભગવદ્ ગીતાનો શ્લોક મૂકવામાં આવ્યો છે, જે ખાસ જુઓ, મનોમંથન કરવું. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે ફરીથી મળીશું. Thank you.